નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાના 20મા હપ્તા વિશે કે 20મો હપ્તો ક્યારે આપવામાં આવશે અને કયા ખેડૂતોને જે 2000ની બદલે 4000 આપવામાં આવશે અને દરેક ખેડૂતોએ જે આ બે કામ કરવા ખૂબ જ જરૂરી છે, તો જ એમના ખાતામાં જે 2000 રૂપિયાનો 20મો હપ્તો આપવામાં આવશે. તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને પૂરેપૂરો જોઈ લેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ જોઈએ મિત્રો કે કયા એ બે કામ છે એ કરવા ખૂબ જ જરૂરી છે. તો સૌપ્રથમ તો મિત્રો એમાં છે કેવાયસી. જો તમે કેવાયસી નહીં કરેલું હોય તો તમને હપ્તો નહીં મળે. જો તમારું હજુ સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તો તમારો આગામી હપ્તો રોકાઈ શકે છે. પીએમ કિસાન યોજના હેઠળ નોંધેલા દરેક ખેડૂતો માટે ઈ કેવાયસી કરવું ફરજિયાત છે અને આ માટે તમે ઓટીપી દ્વારા ઓનલાઈન પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો અથવા તો તમે તમારા નજીકના જે સીએસસી સેન્ટર પર જઈને જે બાયોમેટ્રિક દ્વારા પણ તમે ઈ કેવાયસી કરી શકો છો અથવા તો તમારા મોબાઈલ નંબરની અંદર જે આધાર કાર્ડ સાથે લિંક જે રજિસ્ટર નંબર હોય તો એમાં ઓટીપી દ્વારા પણ તમે ઈ કેવાયસી કરી શકો છો. ત્યારબાદ છે મિત્રો Farmer Registry અથવા તો ખેડૂત નોંધણી. તો મિત્રો, સરકાર દ્વારા પણ દરેક ખેડૂતોનું Farmer Registry થાય અને દરેક ખેડૂતોને 20મો હપ્તો મળી રહે તે માટે સરકાર દ્વારા પણ એક ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જે 1 મે 2025થી લઈને 31 મે 2025 સુધી ચલાવવામાં આવી રહી છે. જે ખેડૂતોને Farmer Registry અથવા તો ખેડૂત નોંધણી બાકી છે તો દરેક ખેડૂતોને 31 મે 2025 સુધીમાં નોંધણી કરવા વિનંતી કરવામાં આવી છે, જેથી આવનાર જે 20મો હપ્તો છે એ દરેક ખેડૂતોના ખાતામાં જમા થઈ જાય. તો મિત્રો, આગામી 20મા હપ્તા માટે જે Farmer Registry જે ફરજિયાત કરવામાં આવેલ છે. જો તમારે હજુ સુધી Farmer Registry અથવા તો ખેડૂત નોંધણી બાકી હોય તો તમે 31 મે 2025 સુધીમાં કરાવી લેજો, જેથી કરીને આવનાર 20મો હપ્તો એ તમારા ખાતામાં જમા થઈ જાય. ત્યારબાદ મિત્રો છે લેન્ડ સીડિંગ અને આધાર બેંક સીડિંગ. જો મિત્રો તમારે લેન્ડ સીડિંગ બાકી હોય તો તમારા ગામના જે વીસી મારફતે તમે લેન્ડ સીડિંગ કરાવી શકો છો. ત્યારબાદ છે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ. તો તમારા બેંકની અંદર તમારે આધાર કાર્ડ લિંક નથી અથવા તો સીડિંગ નથી તો તમારા બેંકમાં જઈને તમે આધાર બેંક સીડિંગ પણ કરાવી શકો છો. જો તમારે બાકી હોય તો આ પણ કરાવી લેજો, જેથી 2000 રૂપિયાનો હપ્તો એ જમા થઈ જાય. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આ ખેડૂતોને મળશે 2000ની બદલે 4000નો હપ્તો. જે લાભાર્થી ખેડૂતોએ બેંક ખાતાની માહિતી અધૂરી અથવા તો ખોટી આપેલી હોય અથવા તો આઈએફએસસી કોડ ખોટો આપેલો હોય અથવા તો એમનું બેંક એકાઉન્ટ બંધ હોય. ત્યારબાદ છે આધાર બેંક સાથે લિંક ન હોવું, તો તમારા બેંકની સાથે આધાર કાર્ડ લિંક ન હોય અથવા તો અરજી ફોર્મની અંદર જે માહિતી અધૂરી અથવા તો ખોટી આપેલી હોય. તો જે 19મા હપ્તાની અંદર જે આ બધી ભૂલો કરેલી હોય, જેમાં બેંક ખાતાની માહિતી અધૂરી હોય, આઈએફએસસી કોડ ખોટો હોય અથવા તો બેંકની અંદર આધાર કાર્ડ લિંક ન હોય, તો અને આ બધી ભૂલો જે સુધારી નાખેલી હોય અથવા તો અપડેટ કરાવેલી લીધી હોય તેવા દરેક ખેડૂતોને 20મા હપ્તાની સાથે 19મો હપ્તો પણ આપવામાં આવશે. એટલે કે 2000ની બદલે 4000 રૂપિયા આ ખેડૂતોને આપવામાં આવશે.
ત્યારબાદ મિત્રો, વાત કરીએ કે 20મો હપ્તો એ ક્યારે આપવામાં આવશે, તો મિત્રો, પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો જે 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના ખાતામાં આપવામાં આવ્યો હતો અને 20મો હપ્તો જે જૂન 2025માં ખેડૂતોના ખાતામાં આપવામાં આવશે, કારણ કે દર 4 મહિને જે 2000નો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવે છે. તો મિત્રો, જે પાછલો હપ્તો 19મો હપ્તો જે ફેબ્રુઆરી મહિનામાં આપવામાં આવ્યો હતો અને દર 4 મહિને જે 2000 રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં આપવામાં આવે છે. તો આગામી 20મો હપ્તો છે જે આવનાર મહિનામાં, એટલે કે જૂન મહિનાની અંદર જે ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરી દેવામાં આવી શકે છે.